ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા દ્વારા બસ સ્ટેન્ડમાં એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો. સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણના ભાવના વરેલ ભારત વિકાસ પરિષદની ખેડબ્રહ્મા શાખા દ્વારા આજે તારીખ એકત્રીસ ત્રણ સોમવારના રોજ સવારે નવને ત્રીસ કલાકે સતત ચોથા વર્ષે ખેડબ્રહ્માના શ્યામનગર પાસે આવેલ શ્રી માણેકનાથ મંદિરના મહંત શ્રી સમીરગીરી મહારાજના હસ્તે ઠંડા મિનરલ પાણીના પરબનો દાતાઓના હસ્તે ઠંડા મિનરલ પાણીની પરબનો દાતાઓના સહયોગથી શુભારંભ કરાયો. ઉદ્ઘાટન પ્રસંગે મહંતશ્રીએ જણાવ્યું હતું કે જળ એ માનવ જીવન માટે જીવન અમૃત છે. ભારત વિકાસ પરિષદે ઠંડા મિનરલ પાણીની પરબ શરૂ કરીને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક અર્થમાં આ માનવ ધર્મ છે. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના માર્ગદર્શક ડોક્ટર પરેશભાઈ મહેતા, સેવા પ્રમુખ પ્રોફેસર ડોક્ટર રોહિત જે દેસાઈ, મંત્રી સુરેશભાઈ પટેલ, સહમંત્રી હસમુખભાઈ પંચાલ, ઉપપ્રમુખ મનીષભાઈ કોઠારી, માલજીભાઈ દેસાઈ વર્તોલ, માલજીભાઈ દેસાઈ પરોસડા, ઇન્ડિયા ટ્વેન્ટી ફોર ન્યૂઝના ચીફ બ્યુરો શૈલેષભાઈ પટેલ, પ્રોફેસર ડોક્ટર શક્તિસિંહ સોલંકી, એસટી ડેપોના ભરતસિંહ ગોપાલસિંહ, ખેડબ્રહ્મા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ તથા કાળુભાઈ સોલંકી વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, India twenty four news, Sabarkantha.
ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા દ્વારા ખેડબ્રહ્મા બસ સ્ટેશનમાં પાણીની પરબ ચાલુ કરવામાં આવી આવી છે આજે. એ ખરેખર એક ઉમદા કાર્ય છે. જળ એ જીવન છે અને આવું પવિત્ર કાર્ય જ્યાં થતો હોય તો સૌથી પહેલાં માણસને પાણીની જરૂર પડતી હોય અને આવી જે લોકોની અવર જવર બહુ હોવા છતાં પાણીની પરબ હોય પણ આટલું આવી ચોખ્ખું મિનરલ પાણી ના મળે તો અહીંયા આ લોકોએ બહુ સારી સેવા કરે છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. અને વાળીનાથ અને માણેકનાથ ભગવાનના એમના ઉપર સદાય આશીર્વાદ રહે, મા જગદંબાની સદાય કૃપા રહે કે આવીને આવી સેવા એ અવિરત કરતા રહે એ શુભેચ્છા. જય વાળીનાથ, જય વાળીનાથ. બોલતા ના આવડે.
પરિષદ સતત ચોથા વર્ષે ખેડબ્રહ્મા બસ સ્ટેશનમાં ઠંડા મિનરલ પાણીની પરબ દાતાઓના સહયોગથી શરૂ કરી રહી છે. આવા અનેક પ્રકારના સેવા પ્રકલ્પો કરે છે. એ પૈકીનો આ એક નિયમિત પ્રકલ્પ એ બની ચૂક્યો છે કે જ્યાં રોજની વીસથી પચીસ બોટલ સતત ત્રણ માસ સુધી ચાલે છે અને એ અવિરત કાર્ય ચાલતું રહેશે. ધન્યવાદ. ધન્યવાદ.